હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાની મીઠાઈ. તો આ મીઠાઈ એકદમ નવી અને યુનિક છે. તો જે આપણે ભેંસ વિયાય અને જે પેલું દૂધ હોય તેને ખીરું કહેવામાં આવે છે. તો આપણે તેની આજે મીઠાઈ બનાવવાની છે. તો મેં અહીંયા એક પેન લીધું છે. તો તેમાં આપણે ખીરું, આ જે દૂધ છે તે એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખીને આપણે આખી પ્રોસેસ પૂરી કરવાની છે. તો આ રીતે આપણે ચલાવતું રહેવાનું છે. જો તમે ઘણીવાર બળી બનાવીને તો ખાધી જ હશે, પણ આ રીતે બરફી ક્યારેય નહીં બનાવી હોય, તો આપણે આજે બરફી બનાવીશું. જે મીઠાઈવાળાની દુકાનેથી જે લાવીને ખાઈએ તેના કરતાં પણ સ્વાદમાં એકદમ સરસ અને તમને ખાવાની પણ મજા પડી જાય તેવી બનશે. તો આ રીતે આપણે બરફી બનાવીશું. અને હા, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. તો આ રીતે સરસ એવું આપણું મિશ્રણ છે તે ઘટ થવા લાગ્યું છે. તો આ રીતે આપણે સારેકોર આ રીતે કિનારીઓથી ફેરવતા રહીશું, જેથી તે ચીપકે નહીં. તો હવે આપણે આ ટેચ પર ખાંડ નાખી દેવાની છે સ્વાદ અનુસાર. તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરવાનું છે. તો ખાંડ નાખ્યા પછી આપણે આ રીતે ચલાવતું જ રહેવાનું છે, જેથી ખાંડ નાખીએ ત્યારે વધારે આ જે દૂધ હોય તે ફાટવા કરતું હોય છે. તો આ રીતે આપણે ચલાવતું રહેવાનું. તો સરસ એવું આપણું ઘટ થવા માંડ્યું છે. આ જે બળી બનાવતા વાર ના લાગે તેમ પણ આપણે બરફી બનાવતા પણ નથી વાર લાગતી, તે દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે ચલાવતું રહેવાનું છે, જેથી જે કણી હોય તે ભાંગી જાય અને આ રીતે આપણે પ્રેસ કરી અને ભાંગતું જવાનું છે, જેથી થોડી એવી આપણી બરફી છે તે ચિકાસવાળી થશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે.
તો આ રીતે આપણે એકથી બે મિનિટ સુધી આ રીતે પ્રેસ કરી અને ભાંગતા જશું. તો આ રેડી છે આપણી બરફીનું મિશ્રણ. તો મેં અહીંયા એક પ્લેટ લીધી છે, તેને ઘીથી ગ્રીસ કરી દીધું છે. તો હવે આપણે તેમાં આ રીતે નાખી દેવાનું છે. તો તેનું જે ટેક્સચર હોય તે આ રીતે તમારે રાખવાનું છે. એમાં સેજે એવો પાણીનો ભાગ રહેવા નહીં દેવાનો. તો આ રીતે આપણે પાથરી દઈશું ને ઉપરથી સરસ એવું સ્મૂથ કરી લેવાનું છે. જે આપણે મીઠાઈવાળાની દુકાનેથી બરફી લઈ આવતા હોય તે આ રીતે સરસ એવી સ્મૂથ અને સરસ દેખાવ પણ એનો સરસ હોય છે. તો હવે આપણે તેને પીસ કરી લઈશું. તો તમને જે સાઈઝના પીસ ગમતા હોય તે સાઈઝના તમે પીસ કરી શકો. જો તમે ક્યારેય બનાવી હોય આ ખીરાના દૂધની, જ્યારે ક્યારેય તમે બરફી બનાવી હોય તો મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો હવે આપણે ઉપરથી ગાર્નિશ કરી દેવાનું છે. તો મેં અહીંયા કાજુની પિસ્તાની કતરણ લીધી છે, તેને આ રીતે આપણે બધી ઢેફલી ઉપર મૂકી દઈશું. તો આ રેડી છે આપણી ખીરાના દૂધની બરફી. કોઈને ખબર પણ નહીં પડે કે આ તમે ખીરાના દૂધની બરફી બનાવી છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમે આ રીતે બનાવીને ખાશો તો તમે બળી પણ ખાવાનું ભૂલી જશો ને આ રીતે તમે બનાવીને ખાવાનું પસંદ કરશો. તો અહીંયા મેં બે કલાક સેટ થવા માટે મૂકી દીધું હતું. જો તમારે ઉતાવળ હોય તો તમે ફ્રીજમાં પણ મૂકી શકો. તો હવે આપણે એક પ્લેટમાં આ રીતે લઈ અને સર્વ કરી લઈશું. તો સરસ મજાની આપણી બરફી બનીને રેડી થઈ ગઈ છે. તો હું તમને અહીંયા એક આ રીતે ભાંગીને બતાવીશ. તો સરસ એવી આપણી બરફી સેટ થઈ ગઈ છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બરફી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મળીએ એક નવા વિડીયાની સાથે. Bye friends.